કે એક જંગલ હતું. હવે જંગલની અંદર છે ને, તો તમને ખબર છે કે પ્રાણી, પક્ષી બધા કેટલી પ્રકારના રહેતા હોય એમ. હવે એ જંગલ ઉપર છે ને એક પરી રાજ કરતી હતી. કોણ રાજ કરતું હતું? પરી. હવે પરી તો ખબર છે ને કેવી હોય દેખાવે, સુંદર હોય, સરસ મજાના કપડાં પહેર્યા હોય, સરસ મજાના ઘરેણાં પહેર્યા હોય. તો એ જંગલમાં આંટો મારે ને એટલે એને આમ અભિમાન એમ કે મારાથી સુંદર કોઈ નથી એમ. તો કે મારી જેમ બધા તૈયાર થાય તો બધા કેવા સરસ લાગે એમ. એને વિચાર આવ્યો. એણે એક દિવસ એક કોમ્પિટિશન રાખી, સ્પર્ધા રાખી એમ. એમાં એણે એવી સ્પર્ધા રાખી કે બધા પ્રાણી પક્ષીઓના છોકરાઓએ સરસ મજાના તૈયાર થઈને આવવાનું. મોરનું બચ્ચું, કબૂતરનું બચ્ચું, વાનરનું બચ્ચું, સિંહનું બચ્ચું, વાઘનું બચ્ચું, જીરાફનું બચ્ચું, બધાના બચ્ચા, ચકલીનું બચ્ચું, બધા આવી ગયા ને? બધાએ એવું નક્કી કર્યું કે જંગલની અંદર જે ફૂલ હોય, પાંદડા હોય, એમાંથી મુગટ બનાવવાનો, એમાંથી હાર બનાવવાનો, એમાંથી હાથમાં પહેરવાના કડા બનાવવાના, પગના ઝાંઝર બનાવવાના, આવું નક્કી કર્યું એમ. તો બધા પ્રાણી અને પક્ષી જંગલમાં ફૂલની શોધમાં નીકળી પડ્યા. જાત જાતના અને ભાત ભાતના સવાર સવારમાં જે ફૂલ ખીલ્યા હોય એવા રંગબેરંગી ફૂલ લઈ લીધા. લઈ અને હાથમાં પહેરવાના કાંડા બનાવ્યા, પગના ઝાંઝર બનાવ્યા, ગળામાં પહેરવા માટે સરસ મજાનો હાર બનાવ્યો, માથે મુગટ બનાવ્યો. કેટલી અને એવા સરસ મજાના લાગતા હતા. બધાના મમ્મીઓને એમ કે મારું છોકરું છે એ કોમ્પિટિશનમાં જીતે, એનો નંબર આવે, સૌથી સુંદર મારું છોકરું દેખાય. એટલે તણ તોડ મહેનત. તમે કરો છો ને કઈ સ્પર્ધામાં ભાગ લેવાનો હોય એટલે નીત નવું નવું લાવો અને આમ કરીશું તેમ કરીશું, માનસિક રીતે વિચારવાનું, શું કરીએ તો સરસ નંબર આવે એવા થઈએ એમ. તો બધાની મમ્મીઓ છે ને એટલી સરસ મજાની મહેનત કરી બધાને તૈયાર કરે. એમાં વાંદરો અને એને એના બચ્ચાને તૈયાર કરી એમ. તો પરીએ બધાને જોયું, બધા આમ લાઈનમાં ગોઠવાઈ ગયા, બધાની સામે એને નજર કરી એમ. મોરનું બચ્ચું તૈયાર થાય તો કેવું સરસ લાગે, લાગે કે નહીં? અને કેવું રૂપાળું લાગે. સસલાનું બચ્ચું, હવે તમે કલ્પના કરજો કે ચકલીનું બચ્ચું, એને ગળામાં ફૂલના હાર પહેર્યા હોય, માથે મુગટ પહેર્યો હોય, ચકલીએ પગમાં ઝાંઝર પહેર્યા હોય, કબૂતરે ઝાંઝર પહેર્યા હોય, મોરે ફૂલના ઝાંઝર પહેર્યા હોય, કેવા મસ્ત લાગતા હોય બધા, લાગે કે નહીં? તો બધા સરસ લાગતા હતા. અને ઓલું વાંદરાએ એના બચ્ચાને તૈયાર કર્યું. હવે તમે વાંદરનું બચ્ચું જોયું છે કે નહીં? કેવું લાગે? કેવું લાગે? તો પરીએ બધાને જોયું અને પછી એની નજર વાંદરાના બચ્ચા ઉપર પડી, તો એને મનમાં શું વિચાર્યું? છી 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 છી, કેટલું ખરાબ લાગે છે એમ, બધા કરતા એમ, બધાની સરખામણીમાં વાંદરાનું બચ્ચું ખરાબ લાગે છે એમ. તો આવું વાક્ય જ્યારે પરી બોલીને બધાના વખાણ કર્યા, પણ વાંદરાના બચ્ચાને એવું કીધું કે છી છી, બહુ ખરાબ લાગે છે એમ. તો વાંદરાની માં છે ને એને દુઃખ થયું એમ કે બધાના બચ્ચાને એને સારું કહ્યું, પણ મારા બચ્ચાને એને ખરાબ કહ્યું, ખરાબ લાગે છે એમ. તો વાંદરાનું બચ્ચું પણ ઉદાસ થઈ ગયું ને એની મમ્મી પણ ઉદાસ થઈ ગઈ એમ. તો એ એના બચ્ચા પાસે ગઈ અને એને શું કીધું ખબર છે? બેટા, તું દુનિયાનું સૌથી સુંદર બચ્ચું છો એમ. શું કીધું? દુનિયાનું સૌથી સુંદર બચ્ચું છો, તું પણ બધાની જેમ સરસ લાગે છે એમ. તારે દુઃખી થવાની જરૂર નથી. એટલે.